મિત્રો, જો તમે તમારી જિંદગીમાં કંઈક નવું શીખવા માંગો છો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ દસ નામવાળા લોકો માંગ લક્ષ્મીના અંશ હોય છે. આ લોકો રાતોરાત કરોડપતિ બનવાની કિસ્મત ધરાવે છે. તેમની રક્ષા હંમેશા સ્વયં માતા લક્ષ્મી કરે છે. નવદુર્ગા માંગ માતા લક્ષ્મીને શકિતનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ધનની દેવી કહેવામાં આવ્યું છે. તે ખૂબ જ ઝડપથી પોતાના ભક્તો પર પ્રસન્ન થવાવાળી દેવી માનવામાં આવે છે. જે પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં આવવાવાળી બધી સમસ્યા, બધી બાધાઓ, પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એ દસ નામ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાક્ષાત લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આ લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત ગણવામાં આવે છે અને માતા લક્ષ્મી તેની સૌથી વધારે રક્ષા પણ કરે છે અને તેમને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે. જીવનમાં તેને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો ખૂબ ઝડપથી અમીરીમાં જીવન પસાર કરે છે. તો ચાલો મિત્રો જાણીએ એ કયા અક્ષર છે અને કયા અક્ષર નામવાળા લોકો છે જેના ઉપર માતા લક્ષ્મીને અસીમ કૃપા દૃષ્ટિ રહે છે. વિડીયોને અંત સુધી જરૂર સાંભળતા રહેજો, કેમ કે બની શકે કે તમારું નામ પણ હોય. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને શેર પણ કરી દો. ચાલો મિત્રો શરૂ કરીએ. સૌથી પહેલા જે નામ છે એ છે એ અક્ષરવાળા લોકો. જે લોકોનું નામ એ અક્ષરથી ચાલુ થતું હોય તે લોકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે કૃપા વરસાવે છે. તે લોકો ઉપર માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિ હંમેશા રહે છે, એ જ કારણે તેમને કોઈ પરેશાનીઓનો સામનો નથી કરવો પડતો. ત્યારબાદ આગળ જે નામ છે તે છે પી નામવાળા લોકો, એટલે કે પી અક્ષર. પી ઉપરથી જે લોકોનું નામ હોય તેની ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે અને એ જરૂર કરોડપતિ બને છે. માતા લક્ષ્મી તેને ધનથી માલામાલ કરી દેશે. પોતાના જીવનમાં પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ ઉપર પહોંચી શકે છે. માતા લક્ષ્મીની કૃપા પી નામવાળા અક્ષરો ઉપર સૌથી વધારે રહેશે અને તે પોતાના જીવનમાં સફળતા મેળવતા એક નવી ઓળખાણ બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ, પરેશાની કે સમસ્યાનો સામનો નથી કરવો પડતો અને જો દુઃખ તકલીફ આવે તો તે તરત જ ખતમ થઈ જાય છે. મિત્રો, ત્રીજા નંબરમાં આવે છે એમ અક્ષરવાળા લોકો. એમ અક્ષરથી જેનું નામ આવતું હોય તેના ઉપર લક્ષ્મી માતા વધારે મહેરબાન થાય છે. તેને જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેતી નથી.
જીવનમાં ખૂબ ઝડપથી સફળતા મેળવે છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. તે ક્યારે કરોડપતિ બની જાય તેને ખબર નથી પડતી. તેના જીવનમાં બધા જ દુઃખ તકલીફો સ્વયં માતા લક્ષ્મી દૂર કરે છે અને તે ખૂબ જ ઝડપથી અમીર બની જાય છે. દુશ્મન પણ તેના આગળ નમી જાય છે. મિત્રો, ચોથો અક્ષર છે બી. મિત્રો, બી નામના જાતકો ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે. તેના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુને કમી રહેતી નથી અને ફટાફટ અમીર બનવા માટે દરેક સંભવ પ્રયાસો અને રસ્તાઓ ખુલી જતા હોય છે અને તેના પ્રયાસો કારગર સાબિત થાય છે. મહેનત કરીને સફળતા મેળવે છે. એ જ કારણથી માતા લક્ષ્મી તેના ઉપર હું ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ ઝડપથી ધનવાન બની જાય છે. મિત્રો, પાંચમા ક્રમે આવે છે ટી નામવાળા લોકો. ટી નામવાળા જાતકો પણ ખૂબ વધારે ખુશનસીબ હોય છે. તેમની કિસ્મત ખૂબ જ સારી હોય છે. તેના ઉપર માતા લક્ષ્મીની કૃપા રહેશે. જો તે ક્યારે પણ ભવિષ્યમાં લોન માટે અરજી કરે હું ખૂબ જ ઝડપથી તેની લોન મંજૂર થઈ જાય છે. એ સમાજમાં માન સન્માન મેળવે છે. ધાર્મિક કાર્યોમાં તેની રુચિ વધારે હોય છે. સમાજમાં તેની પ્રતિષ્ઠા વધારે હોય છે. સમાજમાં કાંઈ નવા કાર્યો કરવા માટે તે હંમેશા અગ્રેસર રહેશે. મિત્રો, યાદીમાં હવે આગળનું નામ આવે છે તે છે જે અક્ષરવાળા લોકો. જે અક્ષરવાળા જાતકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે. તમને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે જે અક્ષરવાળા વ્યક્તિ ઉપર માતા લક્ષ્મી સ્વયં કૃપા દ્રષ્ટિ બંને હાથોથી તેને આશીર્વાદ આપે છે અને માતા લક્ષ્મીના કદમ તેના ઉપર ઘરે પડે છે. અને જે નામવાળા લોકો સૌથી ખુશનસીબ હોય છે, જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે, એ જ કારણે માતા લક્ષ્મી તેને કરોડપતિ બનાવી દે છે. તેના જીવન દુઃખ દર્દ બધું જ ચાલ્યું જતું હોય છે. તકલીફ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનો જોતાં જ રહી જાય છે. તે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. વ્યાપાર હોય, વૈવાહિક જીવન હોય, નોકરી હોય, દરેક ક્ષેત્રમાં તે કામયાબી મેળવે છે. મિત્રો, આગળ હવે સાતમું નામ આવે છે તે છે એસ અક્ષરવાળા લોકો. મિત્રો, એસ નામવાળા લોકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ વધારે મહેરબાન રહે છે. એસ નામવાળા લોકોના જીવનના બધા જ કષ્ટ માતા લક્ષ્મી દૂર કરે છે અને તેને ખૂબ ઝડપથી કરોડપતિ બનાવી દે છે. તે પોતાના કાર્યક્ષેત્રમાં વધારે જીવનમાં આગળ વધે છે અને તેની બધી બાધાઓ દૂર થાય છે અને સફળતા મળે છે અને તેના જીવનમાં બધા જ કષ્ટો, દુઃખ અને સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે. આ જ કારણથી હવે તેના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી. જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી તે કિસ્મતમાં રહેશે. મિત્ર, હવે જે આઠમો અક્ષર છે તે છે કે કે નામના જાતકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે પ્રસન્ન થઈ જાય છે. તેને માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે. માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને તેના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી તેને સફળતા અપાવે છે અને તેના દુઃખ અને સમસ્યા દૂર કરે છે. મિત્રો, તેના વિવાહ ખૂબ જ ઝડપથી સંપન્ન થાય છે. તે વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારી સફળતા અપાવે છે. અભ્યાસમાં આગળ હોય છે. સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે. પારિવારિક જીવન સારું રહે છે. પરિવારના સભ્યો સાથે ફરતા સારો સમય વ્યતીત કરે છે. હવે મિત્રો, નવમા અક્ષરનું નામ છે તે છે એલ. એલ નામવાળા લોકો પણ જીવનમાં ખૂબ જ વધારે સફળતા મેળવે છે. એલ નામવાળા જાતકોને તેના ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે. તેના જીવનમાં બધા કષ્ટો દૂર કરે છે. ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. કારકિર્દીમાં, બિઝનેસમાં તે હંમેશા આગળ વધે છે. તેનું પારિવારિક જીવન સારું રહે છે. ખૂબ ઝડપથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને વૈવાહિક જીવનમાં હંમેશા તેને ખુશનસીબ રહે છે. તેનો મધુરતા જોવા મળે છે. મિત્રો, અંતમાં દશમા અક્ષરમાં આવે છે તે છે જી નામવાળા લોકો. જી નામના અક્ષરોવાળા જાતકો પણ માતા લક્ષ્મીથી ખૂબ વધારે પ્રસન્ન રહે છે. તેને ખૂબ જ ઝડપથી ધનથી માલામાલ બનાવી દેશે. જી નામના અક્ષરોવાળા લોકો ઉપર માતા લક્ષ્મી હંમેશા તેની કૃપા રાખે છે. તેના કાર્યક્ષેત્રમાં તેમને લાભ મળે છે. લોટરી, શેર માર્કેટિંગમાં તેમને લાભ પ્રાપ્ત થાય છે. જમીન માલમિલકતમાં તેમને સફળતા મળે છે. નવી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દસ નામવાળા અક્ષરો માતા લક્ષ્મીના અંશ કહેવાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમામ મિત્રો અને પરિવારજનો સાથે છે શેર અવશ્ય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી તેને બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.